અંકલેશ્વર નગરપાલિકાના વોર્ડ નંબર-૨માં આવેલ તાડ ફળિયા વિસ્તારમાં ગટરની સુવિધાના અભાવે સ્થાનિકો હેરાન પરેશાન બન્યા હતા. આ અંગે રહીશોએ સ્થાનિક નગરસેવકો સાથે પાલિકા કચેરીમાં રજૂઆત કરવામાં આવી હતી, જે રજૂઆતને ધ્યાનમાં રાખી 16 લાખની ગ્રાન્ટ મંજૂર કરવામાં આવી છે. જે ડ્રેનેજ લાઇનના કામનું આજરોજ પાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, ઉપપ્રમુખ ભાવેશ કાયસ્થના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ ખાતમુહૂર્તમાં શહેર ભાજપ પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરના સહિત સ્થાનિક નગરસેવકો તેમજ રહીશો પણ ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ નરેન્દ્ર મોદીજીની પ્રેરણાને લઈને વોર્ડ નંબર 2માં તાડ ફળિયા વિસ્તારમાં નગરપાલિકા દ્વારા 16 લાખના ખર્ચે ડ્રેનેજ લાઈન નાખવાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ વર્ષોથી સમસ્યા હતી, એનું આજે નિરાકરણ લાવવામાં આવી રહ્યું છે. આ પ્રસંગે શહેર પ્રમુખ ધર્મેન્દ્રભાઈ પુષ્કરના, પૂર્વ શહેર પ્રમુખ નરેન્દ્રભાઈ, જિલ્લા કોષાધ્યક્ષ જગદીશભાઈ, પૂર્વ પ્રમુખ વિનયભાઈ, ઉપપ્રમુખ ભાવેશભાઈ અને વોર્ડના સભ્ય શ્રી શિલ્પાબેન, વિરલબેન ને અહીંયાના સ્થાનિક લોકો હાજર રહ્યા હતા.